મારા એક ગુરુ મળ્યા છે. ગુરુનું નામ હું ખેલ મહાકુંભમાં જઈશ પછી જ જાહેર કરીશ.
જઈને ખાલી બેસી જવાનું છે, બરોબર છે?
Khel Mahakubh Challenge. Rohit સરે પ્લાન કેન્સલ કર્યો તો અમે એક જમ્પ મારીને ફટાફટ આવી જશું બધા નીચેથી, બરાબર? 1, 2, 3, સ્ટાર્ટ. પણ એ રાઉન્ડ મારે 20 સેકન્ડમાં પૂરા થવા જોઈએ. જોઈએ આજે પાંચ રાઉન્ડ કેટલી મિનિટમાં પૂરા થાય. Khel Mahakubh Challenge ચાલુ કરવાનો છે, એટલે સ્વિમિંગ પુલની ચેલેન્જ.
20 सेकंड में एक राउंड पूरा करना है, इसके हम 20 मिनट लगाते हैं, फिर भी हम करेंगे धीमे धीमे।
તો હાય ગાઈસ, બહુ દિવસ પછી હું આવી રીતે બ્લોગ બનાવું છું, કારણ કે મારી યુટ્યુબ ચેનલ 8 દિવસ બંધ હતી. 7 દિવસની કંઈક સ્ટ્રાઇક આવી હતી, કારણ કે મેં મારો એક્સિડન્ટવાળો ફોટો મૂક્યો હતો, એમાં લોહી દેખાતું હતું એટલે.
अच्छा, ठीक।
એટલે આજે ફરીવાર હું સ્વિમિંગ પુલનો બ્લોગ મૂકું છું. કાલે મૂકેલો, આજે ફરીવાર મૂકું છું.
बेकरार करके हमें यूं न जाइए, आपको हमारी कसम लौट आइए।
એમાં હવે નવો ટર્ન છે. ખાલી પહેલાં હું સ્વિમિંગ શીખવા માટે જતી હતી અને હવે ખેલ મહાકુંભમાં મારા એક ગુરુ મળ્યા છે. ગુરુનું નામ હું ખેલ મહાકુંભમાં જઈશ પછી જ જાહેર કરીશ. તો એટલે હવે હું એની પ્રેક્ટિસ કરું. એક્સિડન્ટ થયું હતું. હા. બેન પૂછવા ઊભા રહ્યા છે કે મને શું થયું છે એમ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ગાઈઝ, ઓલા બેન પૂછવા ઊભા રહી ગયા હતા એટલે મારો વિડીયો વચ્ચેથી બંધ થઈ ગયો. વાત એવી હતી કે હવે મારે Khel Mahakubh Challenge ચાલુ કરવાનો છે, એટલે સ્વિમિંગ પુલની ચેલેન્જ. એમાં અત્યારે હું 2 મિનિટમાં એક રાઉન્ડ પૂરો કરું છું, જે મારે 20 સેકન્ડમાં કરવાનો છે. કાલે પહેલો દિવસ હતો, હવે જોઈએ આજે બીજો દિવસ છે, કેટલી મિનિટમાં રાઉન્ડ પૂરા થાય છે. સાત રાઉન્ડ મેં માર્યા, પણ હજી મારે ઇમ્પ્રુવમેન્ટ લાવવાની જરૂર છે એમાં. આ અમારા રસ્તા, कितना पानी पानी है पानी। और आज मेरी मम्मी की हिंदी सांभरने को मिलेगी।
नहीं।
देखो, कौन सा रोड है ये? ये कॉलेज रोड है, जो हम कभी कॉलेज गए नहीं है। तो ये हमारा कॉलेज रोड है और हम जा रहे हैं સ્વિમિંગ પુલ. હમણાં સુધી ફૂલ વરસાદ હતો, એટલે એવું હતું કે આપણે આજે જવું નથી સ્વિમિંગ પુલમાં.
પછી વિચાર બદલી નાખ્યો, કારણ કે ફૂલ તડકો આવી ગયો છે અને રોડ થોડા ઘણા કોરા થઈ ગયા છે. देखो, मेरे बाल इतने लांबे हो गए हैं.
ફાઇનલી સ્વિમિંગ પુલ પહોંચી ગઈ છું અને હવે આ સીડીઓ હું કેવી રીતે ચડું છું, મારા માટે સરળ છે કે ટફ છે એ તમે જોજો, કારણ કે ભીનું હોય તો ઘણીવાર સ્લીપ પણ ખાઈ જવાય અને આટલા ચપ્પલ પડ્યા હોય તો ચડવું પણ થોડું ઘણું ટફ પડે. તો જુઓ, હું આવી રીતે સીડીઓ ચડું છું.
रुको जरा, सबर करो.
પગ કાઢી, શૂઝ કાઢી ને હવે આપણે જાય સ્વિમિંગમાં. મારા મમ્મી કેમેરામેન છે, હવે અહીંયા બેસી ગઈ છે, ફોટા ઉતારશે, અમારા વિડીયો ઉતારશે અહીંયા.
इतनी खुशी, इतनी खुशी मुझे आज तक।
હા, હું એવું કહેતી હતી કે ખેલ મહાકુંભનો ચેલેન્જ છે. 8 5 રાઉન્ડ મારવાના કીધા છે, પણ એ રાઉન્ડ મારે 20 સેકન્ડમાં પૂરા થવા જોઈએ. જોઈએ આજે 5 રાઉન્ડ કેટલી મિનિટમાં પૂરા થાય. મારા મમ્મી એનું શૂટ કરશે, પછી આપણે જોઈએ આગળ આગળ. તો શું લાગે છે ગાઈસ, હું ચેલેન્જ પૂરો કરી લઈશ કે નહીં કરું? ચલો, આપણે વિડીયો ચાલુ કરીએ આપણો આજથી આગળ જોડવાનો Khel Mahakubh Challenge, જેમાં હું 2-3 દિવસ, 10 દિવસ તો આવવાની નથી, એટલે ચેલેન્જ ચેલેન્જ જ રહેશે. એટલે તમારે પછી પાછી વાર રાહ જોવી પડશે મારા ચેલેન્જની.
साला ये दुख का खत्म नहीं होता बे।
પણ આજનો દિવસનો ચાલુ કરી દઈએ છીએ આપણે. ચલો.
સૌથી પહેલી શરૂઆત તો આપણે જમ્પથી જ કરવાની હોય, પણ બહુ ટાઈમ પછી મિત્રોને મળ્યા હોય એટલે વાતોના ગપોટા પણ મારી જ લેવાના અને પછી છપાક દઈને જમ્પ કરી લેવાનો.
પહેલેથી જ થાક લાગે, વધારે ન લાગે. ઓહો એ, ઓહો એ, ઓહો. ચલો.
જમ્પ કર્યા પછી એવું લાગે કે આ હા હા, દુનિયાની બધી જ ખુશીઓ મળી ગઈ છે. અને પછી મારા સ્વિમિંગ પાર્ટનર ઉર્વી દીદીની સલાહની ઉપર અમારે હવે રાઉન્ડ મારવાના ચાલુ કરવાના છે. મેં જે ગોલ વિચાર્યો એ એમણે પહેલાંથી જ વિચારી નાખ્યો હતો, એટલે હવે અમારા બે વચ્ચે ટફ કોમ્પિટિશન થવાની છે.
राउंड शुरू करेंगे। मैं तो थक गई भाई। 20 मिनट, 20 सेकंड में एक राउंड पूरा करते हैं, इसके हम 20 मिनट लगाते हैं।
शाबाश।
फिर भी हम करेंगे, धीमे धीमे करेंगे, वो माँ
ठीक है, चलो.
એક રાઉન્ડ પૂરો મારો, એક રાઉન્ડ. મિનિટ જોઈ, કેટલી મિનિટ છે એમાં?
2:35, 2:40 થઈ.
એ તો તે આખો આખો ઉતાર્યો, એને મિનિટ જ ન કાઉન્ટ. આખો વિડીયો પક્કી ઓલા 2 મિનિટ નું ચાલુ રાખ્યું એને. આજે રાઉન્ડ મારવાના નથી.
હાલે.
મમ્મી, પહેલેથી ચાલુ કર. વાતું કરો, વાતું. વાતું કરતા જવાનું.
ગરબા નથી જવાનું. હું નહીં આવું.
ક્યાં જવાનું?
બહાર.
એટલી.
ચાલુ ઓલા હા ભાઈ, બોલો છું, બોલું છું.
બોલો બોલો.
હું કઈ ડૂબી નહીં જાઉં, પણ મને એવું લાગે.
મને એવું લાગે છે પણ ડૂબી નહીં જાવ.
આમાં ક્યાં મારે પગ જ હું જાનો.
મેરા તો ચોથા રાઉન્ડ.
કયું કયું લાગ્યું?
શાબાશ.
એ આવડતું નથી. ઊંચી તું
શરૂઆત અહીંથી કરી હતી. આજે હવે હું આટલા રાઉન્ડ મારું છું એ બાજુથી. પેલા છબછબિયા કરવાથી શરૂઆત કરું.
મારું નામ ભવ્યેશ.
હાલો, બધા નેહા, બધા આમ જાઓ તારો તો.
મારું નામ જીયાન. મારું નામ નીજ. મારું નામ મોહન. મારું નામ મોહન. ઉભો રહે. એ ભાઈ ઉરુ દુર્યો મોહન. દુર્યો.
ઠીક છે, બરાબર. અમારે હમણાં જવાનું હતું નીચે, પણ અમારે રોહિત સરે પ્લાન કેન્સલ કર્યો, તો અમે એક જમ્પ મારીને ફટાફટ આવી જશું બધા નીચેથી, બરાબર? 1 2 3 સ્ટાર્ટ.
પાછો નીચે.
હું આવી ગયો. હાલો હવે બધા.
હાલો, અંદર જઈ ખાલી બેસી જવાનું છે, બરોબર છે? હાલો, 1, અંદર જઈ ખાલી બેસી જાઓ. 1, 2, 3, ડાઉન. બધા અંદર વ્યા જાઓ. હાલો,
નેહા.
લાસ્ટમાં કોણ નીકળે જોવાનું છે. એની લાઈન તો પૂરી થઈ ગઈ. 3, સ્ટાર્ટ. બધાના બોડી આમ ઉપર આવે. જો જો, આપણે એમ કહીએ ને ઉપર લાવો તો આમ ન લાવે કોઈ.
और वो जो लाल वाला बटन है उसमें भूकंप लेके आओ या फिर भूचाल, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।